નમસ્કાર. શ્રી ગુજરાત વનવાસી કલ્યાણ પરિષદ સંચાલિત આશ્રમ શાળા નારવડમાં સુરતથી ઉપસ્થિત મૈત્રી ફાઉન્ડેશનના સભ્યો વિજયભાઈ, દીપકભાઈ, લાલજીભાઈ અને પ્રણવભાઈનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. છેલ્લા 3 વર્ષથી મૈત્રી ફાઉન્ડેશનના સભ્યો શ્રી વિજયભાઈ અહીં અવારનવાર મુલાકાત લે છે અને બાળકો માટે કંઈક ને કંઈક જરૂરિયાત વસ્તુઓ લઈને આવે છે. શાળામાં એમના દ્વારા બાળકો માટે પાણીની ટાંકીની વ્યવસ્થા, પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે. બાથરૂમમાં ટાઇલ્સ લગાવવામાં આવી છે અને લાઇટની જે સમસ્યા હતી શાળાની અંદર, એના માટે મૈત્રી ફાઉન્ડેશન તરફથી ઇન્વર્ટર પણ લગાવવામાં આવ્યું છે. સાથે સાથે બાળકોને સુવા માટે જે તકલીફ હતી, એ તકલીફમાં જે ગાદીની સમસ્યા હતી, એ ગાદી પણ બાળકોને આપવામાં આવી છે. મૈત્રી ફાઉન્ડેશન સુરત તરફથી અવારનવાર મુલાકાત દરમિયાન બાળકો માટે ખૂબ પૌષ્ટિક નાસ્તો પણ લાવવામાં દ્વારા અહીં જે સેવા આપવામાં આવે છે, એ પોતાનો કિંમતી સમય ફાળવે છે, તો આ શાળા વતી હું એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આજે જે નાસ્તાનું વિતરણ કરવામાં આવ્યું છે, એમના મૈત્રી ફાઉન્ડેશનને જે સાથી સહયોગો મિત્રો છે, એ પટેલિયા જુલીબેન સંજયભાઈ, ટાટા રમેશભાઈ, બાપા સીતારામ ઓટો ગેરેજ, ગેડિયા ધર્મેશભાઈ ઘનશ્યામભાઈ, એનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. અસ્તુ.